હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરેલી છે મિત્રો. તો આજે આપણે police constable model paper number પચાસ, જેના અંદર સાઠ એમસીક્યુ મિત્રો આપણે જીકેના સારી રીતે ભણીશું. અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો, એ પોલીસ કોન્સ્ટેબલનો પાર્ટ ટુ જે તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો, એકસો વીસ ગુણનો, એના અંદર સો ટકા કામ આવવાના છે. આ પ્રકારેના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો. હવે તમારા માટે એક મહત્ત્વની બાબત એ છે કે આના પહેલાં પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મોડલ પેપર એકથી ઓગણપચાસ અપલોડ કરી દીધા છે. ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એ મોડલ પેપરની આખી લિંક આપી દે, બરોબર? ત્યાંથી તમે બધા જોજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર પચાસ, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે જીકેના સારી રીતે ભણીએ, જે તમારી પરીક્ષાના અંદર એકસો વીસ ગુણનો જીકેનો પાર્ટ પૂછાવાનો છે મિત્રો, પાર્ટ ટુ, એના અંદર સો ટકા કામ આવવાના છે, બરોબર? હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃંદાવન ગાર્ડન કયા રાજ્યમાં આવેલું છે? તો કર્ણાટક રાજ્યના અંદર વૃંદાવન ગાર્ડન આવેલું છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? તો સિક્કિમ જે છે મિત્રો, એ વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય કહેવાય છે સિક્કિમ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ ખીણની સંસ્કૃતિનું બીજું નામ જણાવો. તો સિંધુ ખીણની સંસ્કૃતિનું બીજું નામ છે મિત્રો હડપ્પિયન સંસ્કૃતિ તરીકે આને ઓળખવામાં આવે છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે દૂધમાંથી માખણ નીકળે ત્યારે શું થાય છે? તો દૂધમાંથી માખણ નીકળે ત્યારે મિત્રો દૂધની ઘનતા અને મિત્રો ઘટતી હોય છે, બરોબર? દૂધની ઘનતા ઘટી જાય જ્યારે માખણ દૂધના અંદરથી નીકળે ત્યારે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સાલમાં દિલ્હીને ભારતની રાજધાની બનાવવામાં આવી? તો ઓગણીસો અગિયારના રોજ મિત્રો તમને ખબર છે કે દિલ્હીને ભારતની રાજધાની બનાવવામાં આવી હતી, બરોબર? ઓગણીસો અગિયારના રોજ. તો જો મિત્રો, આ જીકેના પ્રશ્નો તમને કેવા લાગે છે? જે આ સાઠ પ્રશ્નો છે ને મિત્રો, આના અંદર જીકેના બધા ટોપિક આવી જશે મિત્રો, ઇતિહાસ આવી જશે, વિજ્ઞાન આવી જશે, વારસો આવી જશે, ભૂગોળ આવી જશે, દરેક પ્રકારના પ્રશ્નો આના અંદર આવી જશે, બરોબર? એટલે આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે પર્વતોની રાણી કોને કહેવામાં આવે છે? તો મસૂરીને મિત્રો પર્વતોની રાણી કહેવામાં આવે છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીની સરેરાશ ઘનતા કેટલી છે? તો પૃથ્વીની સરેરાશ ઘનતા છે મિત્રો પાંચ પોઈન્ટ પાંચ છે, બરોબર? યાદ રાખી લેજો, ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો આઠ માર્ચના રોજ મિત્રો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો પ્લાસીનું યુદ્ધ મિત્રો સત્તરસો સત્તાવનના રોજ થયું હતું. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંગાળનું પ્રથમ વિભાજન કઈ સાલમાં થયું હતું? તો બંગાળનું પ્રથમ વિભાજન મિત્રો તમને ખબર છે ઓગણીસો પાંચના રોજ થયું હતું. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાત્મા ગાંધીની હત્યા કયા વર્ષમાં થઈ હતી? તો ઓગણીસો અડતાલીસના રોજ મિત્રો મહાત્મા ગાંધીની હત્યા થઈ હતી, બરોબર. તો જુઓ મિત્રો, આ જીકેના પ્રશ્નો તમને કેવા લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે ઘણા બધા વીડિયો બનાવેલા છે મિત્રો, ચેનલ પર જઈને સર્ચ કરીને જોઈ લેજો, બરોબર, તમને ખૂબ જ કામ આવવાના છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સૌથી મોટા કુદરતી મીઠા પાણીના તળાવનું નામ શું છે? તો આને છે મિત્રો વુલર તળાવ તરીકે ઓળખવામાં આવે છે, જે ભારતનું સૌથી મોટું કુદરતી મીઠા પાણીનું તળાવ છે, બરોબર, વુલર તળાવ. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાનસભા માટે લઘુત્તમ વય કેટલી હોવી જોઈએ? તો પચીસ વર્ષ હોવી જોઈએ મિત્રો, વિધાનસભાના સભ્ય બનવું હોય તો, બરોબર. કેટલી ઉંમર હોવી જોઈએ? પચીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા પાણીમાં પ્રવાહના ઊંડા વાદળી રંગના કારણે જાપાનના લોકો તેને જાપાનની કાલી ધારા કહેવામાં આવે છે? તો જોઈ લો મિત્રો, કુરોશિયો ધારા, યાદ રાખી લેજો. કુરોશિયો ધારા જે છે ને મિત્રો, એને પાણીના પ્રવાહનો ઊંડો વાદળી રંગના કારણે જાપાનના લોકો તેને મિત્રો જાપાનની કાલી ધારા તરીકે ઓળખે છે, બરોબર, જેનું નામ છે કુરોશિયો ધારા કહેવાય છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વ સૌથી ઝડપી વહેતો સમુદ્ર પ્રવાહ કયો છે? તો ગલ્ફ પ્રવાહ જે છે મિત્રો એ વિશ્વનો સૌથી ઝડપી વહેતો સમુદ્ર પ્રવાહ છે મિત્રો, જેનું નામ છે ગલ્ફ પ્રવાહ. હવે સોળમા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે માણસનું વૈજ્ઞાનિક નામ શું છે? તો હોમોસેપિયન્સ, યાદ રાખી લેજો, પહેલાં ખૂબ પૂછાયેલો આ પ્રશ્ન છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ તે કોલેરુ તળાવ કયા રાજ્યમાં આવેલું છે? તો આંધ્રપ્રદેશના અંદર મિત્રો આ કોલેરુ તળાવ આવેલું છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેલવે બજેટને સામાન્ય બજેટથી ક્યારે અલગ કરવામાં આવ્યું? તો ઓગણીસો ચોવીસના રોજ મિત્રો તમને ખબર છે કે રેલવે બજેટને સામાન્ય બજેટથી અલગ કરવામાં આવ્યું, બરોબર, ઓગણીસો ચોવીસના રોજ. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આકાશમાં જનાર પ્રથમ ભારતીય કોણ હતા? તો રાકેશ શર્માજી આપણા ભારતીય હતા અને એ પ્રથમ મિત્રો એવા ભારતીય હતા જે આકાશમાં જનાર હતા. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કરમતનદોનું સૂત્ર કઈ મહાન વ્યક્તિએ આપ્યું હતું? તો સરદાર વલ્લભભાઈ પટેલે આ સૂત્ર આપેલું છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મારો ફિરંગીકો સૂત્ર કોણે આપ્યું છે? તો મંગલ પાંડે મિત્રો આ સૂત્ર આપ્યું છે, મારો ફિરંગીકો.
હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, વેદો તરફ પાસા ફળો સૂત્ર કોને આપ્યું છે? તો દયાનંદ સરસ્વતીએ મિત્રો આ સૂત્ર આપ્યું છે, વેદો તરફ પાસા ફરો. આ ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન મિત્રો પૂછાયેલો છે, બરોબર. તો જુઓ મિત્રો, જીકેના અંદર આવા પ્રશ્નોની તૈયારી કરજો, બરોબર. તમારી પરીક્ષા મિત્રો તમને ખબર છે ડેટ પણ આવી ગયેલી છે પંદર છ બે હજાર પચીસ, બરોબર. તો તૈયારી ચાલુ કરી દેજો મિત્રો. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિન સી કયા ફળોમાં જોવા મળે છે? તો ખાટા ફળોના અંદર મિત્રો વિટામિન સી જોવા મળે છે, બરોબર. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી? તો ચેડવિકે. યાદ રાખજો, ચેડવિક નામના વ્યક્તિએ મિત્રો ઇલેક્ટ્રોનની શોધ કરેલી છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગિન તળાવ ક્યાં આવેલું છે? તો જમ્મુ અને કાશ્મીરના અંદર નાગિન તળાવ આવેલું છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના દરિયાકાંઠાની લંબાઈ કેટલી છે? તો જે મિત્રો નવો જે સુધારો થયો છે ને મિત્રો એ પ્રમાણેનો જવાબ છે. તો ભારતના દરિયાકાંઠાની લંબાઈ છે મિત્રો અગિયાર હજાર અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી કિલોમીટર છે, બરોબર. અને જૂનો હતો મિત્રો એકસઠસો કિલોમીટર. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર નવો અથવા જૂનો જે પ્રમાણે ઓપ્શન આપ્યો હોય એ પ્રમાણે તમારે જવાબ આપવાનો રહેશે, બરોબર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બક્સરના યુદ્ધ સમયે દિલ્હીનો શાસક કોણ હતો? તો આલમગીર બીજો જે છે મિત્રો એ બક્સરના યુદ્ધ પછી દિલ્હીનો શાસક હતો, બરોબર. એ વ્યક્તિનું નામ છે આલમગીર બીજો. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાયમન કમિશન ભારતમાં કયા વર્ષમાં આવ્યું હતું? તો સાયમન કમિશન મિત્રો ભારતના અંદર ઓગણીસો અઠ્યાવીસના રોજ આવેલું હતું, બરોબર. તો જુઓ મિત્રો, આ જીકેના પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમારા માટે આવા પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર આવતા રહેશે, બરોબર. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લીંબુના રસમાં પીએચ મૂલ્ય શું છે? તો લીંબુના રસના અંદર પીએચ મૂલ્ય કેટલું હોય છે? બે પોઈન્ટ બે પીએચ મૂલ્ય હોય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સઘન ખેતી કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો કેનેડા સાથે મિત્રો આ સઘન ખેતી જે છે ને મિત્રો એ સંબંધિત છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એશિયામાં સૌથી વધુ લોખંડનું ઉત્પાદન કરતો દેશ કયો છે? તો એશિયાના અંદર સૌથી વધુ લોખંડનું ઉત્પાદન કરતો દેશ છે મિત્રો ચીન છે, બરોબર. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આપણા સૌરમંડળનો ત્રીજો સૌથી મોટો ગ્રહ કયો છે? તો અરુણ છે, જેને આપણે યુરેનસ કહેવામાં આવે છે, બરોબર. જે આપણા સૂર્યમંડળનો ત્રીજો સૌથી મોટો ગ્રહ કહેવામાં આવે છે, બરોબર, જેનું નામ છે અરુણ, જેને જ યુરેનસ કહેવામાં આવે છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો દેશ સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે? તો મોંગોલિયા દેશ જે છે મિત્રો એ સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. તો જુઓ મિત્રો, આવા જ પ્રશ્નો તમારા જીકેના અંદર પૂછાતા હોય છે, બરોબર. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ ભૂગોળના લેખક કોણ છે? તો રેડજેલ. યાદ રાખી લેજો, માનવ ભૂગોળના લેખક છે રેડજેલ છે, બરોબર, રેટજેલ.
હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સ્તરને પૃથ્વીનું રક્ષણાત્મક કવચ કહેવામાં આવે છે? તો ઓઝોન સ્તરને મિત્રો આ પૃથ્વીનું રક્ષણાત્મક કવચ કહેવામાં આવે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પરાના અને પેરાગ્વે નદીઓ તેમના સંગમ પછી કયા નામે ઓળખાય છે? તો રિયો ડી પ્લા પ્લાન્ટા. યાદ રાખી લેજો મિત્રો, રિયો ડી લા પ્લાન્ટા તરીકે ઓળખાય છે મિત્રો. આ પરાના અને પેરાગ્વે નદીઓનો સંગમ જ્યાં થાય છે ને મિત્રો કયા નામે ઓળખાય છે? રિયો ડી લા પ્લાટા. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યુફ્રેટિસ અને ટાઇગ્રીસ નદીઓ કયા દેશમાં વહે છે? તો તો આનો જવાબ આવે છે મિત્રો ઈરાક દેશના અંદર આ યુફ્રેટિસ અને અને ટાઇગ્રીસ નદીઓ વહે છે, બરોબર, ઈરાક દેશના અંદર. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વની સૌથી પહોળી નદી કઈ છે? તો એમેઝોન જે છે ને મિત્રો એ વિશ્વની સૌથી પહોળી નદી કહેવાય છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મુરે ડાર્લિંગ નદીઓ ક્યાં વહે છે? તો ઓસ્ટ્રેલિયાના અંદર મિત્રો આ મુરે ડાર્લિંગ નદીઓ વહે છે, બરોબર. તો જુઓ મિત્રો, આ બધા જે પ્રશ્નો છે ને એ જીકેના પ્રશ્નો છે અને અવારનવાર ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલા છે. એટલા માટે મિત્રો આવા બધા પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લાલ નદી કયા દેશમાં વહે છે? તો લાલ નદી જે છે ને મિત્રો એ વિયેતનામ દેશના અંદર વહે છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રશિયાની સૌથી મહત્વપૂર્ણ નદી કઈ છે? તો વોલ્ગા નદી. યાદ રાખજો, વોલ્ગા નદી જે છે ને મિત્રો એ રશિયાની સૌથી મહત્વપૂર્ણ નદી કહેવાય છે, વોલ્ગા નદી. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ નદીને તેલ નદી કહેવામાં આવે છે? તો નાઇજર નદી. યાદ રાખજો, નાઇજર નદીને તેલ નદી કહેવામાં આવે છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાંગ્લાદેશમાં કઈ નદી પદ્મા તરીકે ઓળખાય છે? તો ગંગા નદી જે છે ને મિત્રો એ બાંગ્લાદેશના અંદર પદ્મા તરીકે ઓળખાય છે. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિષુવવૃત્ત પાસે કઈ નદીનું ઉદ્ગમ સ્થાન છે? તો નાઇલ નદીનું મિત્રો ઉદ્ગમ સ્થાન ક્યાં આગળ છે ખબર? વિષુવવૃત્ત પાસે જ છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રીલંકાની રાજધાની ક્યાં આવેલી છે? તો શ્રીલંકાની રાજધાની મિત્રો કોલંબો અને શ્રીવર્ધનેપુરા કોટ્ટેના અંદર આવેલી છે. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે. તો તમને ખબર છે મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનું પચાસમાં નંબરનું મોડલ પેપર છે, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે ભણવાના છે. તો હાલ મિત્રો આપણે પિસ્તાલીસ પ્રશ્નો સમજ્યા છે. એના પહેલાં માહિતી આપી દઉં કે વીડિયો મિત્રો તમને કેવું ગમ્યું, આ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત છે કે જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવા માંગતા હોય અને પાર્ટ ટુ મિત્રો જે એકસો વીસ ગુણનો છે એની મિત્રો પરફેક્ટ તમારે તૈયારી કરવી હોય મિત્રો, તો આપણી ચેનલ પર પોલીસ કોન્સ્ટેબલ માટે બે પ્લેલિસ્ટ ચાલુ છે. એક જે મિત્રો મોડલ પેપરનું ચાલુ છે, જે તમને સ્ક્રીન ઉપર જોવાતું હશે મિત્રો, બરોબર? એ પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો આખું પ્લેલિસ્ટ છે, બરોબર? જ્યારે તમે ચેનલના અંદર જશો, પ્લેલિસ્ટના અંદર આખું મળશે મિત્રો, જ્યાં બધા જ મોડલ પેપર તમને મળશે. આ સ્ક્રીન ઉપર તમને જોવાય છે એ છે, બરોબર? જેના અંદર મેં આ વીડિયો સાથે એકથી પચાસ મોડલ પેપર બનાવ્યા છે, બરોબર? અને બીજા નંબરનું મિત્રો સ્પેશિયલ ટોપિક ઉપર વીડિયો બનાવેલા છે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે, જેના અંદર આ બધા ટોપિકો છે. જો મિત્રો, બંધારણના સ્પેશિયલ વીડિયો બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના બનાવ્યા છે, સાંસ્કૃતિક વારસાના બનાવ્યા છે, ઇતિહાસના અને ભૂગોળના, બરોબર? તો જો આ સ્ક્રીન ઉપર તમને આ પ્લેલિસ્ટ જોવા મળતું હશે મિત્રો. આ પ્લેલિસ્ટ મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે છે સ્પેશિયલ, બરોબર? આ બંને પ્લેલિસ્ટ મિત્રો ચેનલ પર જઈને પણ તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરજો, અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર બંનેને મિત્રો લિંક આપી દે, ત્યાંથી તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો નીકળી ગઈ છે, પંદર છ બે હજાર પચીસ સંભવિત ડેટ છે, બરોબર? તો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય મિત્રો, તો પેપર મિત્રો કેટલા ગુણનું પૂછાશે, કયા કયા ટોપિકમાંથી પૂછાશે એ માહિતી તમારા કને હોવી જોઈએ. તો પેપર મિત્રો પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર વેચાવાનું છે. તો પાર્ટ વન મિત્રો એંસી ગુણનો પૂછાશે, જેના અંદર શું પૂછાશે જોઈ લો. રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણના અંદર પૂછાશે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ પણ ત્રીસ ગુણના અંદર પૂછાશે. ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ જે ગ્રામર સ્વરૂપે પૂછાશે મિત્રો એ વીસ ગુણના અંદર. એટલે પાર્ટ વન જે છે ને મિત્રો એ એંસી ગુણનો પૂછાશે. તો પાર્ટ વન મિત્રો એંસી ગુણના અંદરથી પાસ થવા માટે બત્રીસ ગુણ ફરજિયાત લાવવાના રહેશે મિત્રો, એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. અને આ સ્ક્રીન ઉપર તમને જોવા મળે છે ને પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે, બરોબર? જોઈ લેજો મિત્રો. હવે નીચે આવ્યો છે જો મિત્રો, પાર્ટ ટુ એકસો વીસ ગુણનો પૂછાવાનો છે. તો પાર્ટ ટુના અંદર મિત્રો ભારતનું બંધારણ એ ત્રીસ ગુણનું પૂછાશે, બરોબર? તો જોઈ લો મિત્રો, બંધારણનો ભારાંક બસો ગુણના અંદરથી ત્રીસ ગુણનું તો ખાલી બંધારણ છે મિત્રો. તો બંધારણના આપણી ચેનલ ઉપર મિત્રો જે આ બીજા નંબરનું પ્લેલિસ્ટ છે ને સ્પેશિયલ વિષયનું, તો એના અંદર ઘણા બધા વીડિયો બનાવ્યા છે, બરોબર? એ બધા જોઈ લેજો મિત્રો, તમને ત્રીસ માર્ક સો ટકા એના અંદરથી કવરઅપ થઈ જશે. હવે નીચે આપેલું છે વર્તમાન પ્રવાહ વિજ્ઞાન ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાન, એ ચાલીસ ગુણનું પૂછવાનું છે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે, બરોબર? એટલે કુલ આમ મિત્રો પાર્ટ ટુ જે છે ને મિત્રો એકસો વીસ ગુણનો પૂછવાનું છે. તો એકસો વીસ ગુણના અંદરથી મિત્રો પાસ થવા માટે એટલે ચાલીસ ટકા ગુણ લાવવા ફરજિયાત છે, નહીં તો તમે ફેલ થશો. તો જુઓ મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના અંદર પાસ થવા માટે પાર્ટ વન ને પાર્ટ ટુના અંદર મિત્રો જે માર્ક્સ મિત્રો ક્રાઇટેરિયા આપ્યો છે ને એ પૂરો કરી દેવાનો, નહીં તો તમે ફેલ થશો, બરોબર? હવે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આ બે પ્લેલિસ્ટ બનાવ્યા છે, એક મોડલ પેપરનું અને એક સ્પેશિયલ મિત્રો ટોપિક ઉપર, બરોબર? એ બંનેની લિંક એના અંદર મૂકી દે મિત્રો, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો મિત્રો. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ નદી મકરવૃત્તને બે વાર ઓળંગે છે? તો લિમ્પોપો નદી જે છે ને મિત્રો, એ મકરવૃત્તને બે વાર ઓળંગે છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ નદી વિષુવવૃત્તને, યાદ રાખી લેજો, કઈ નદી વિષુવવૃત્તને બે વાર ઓળંગે છે? તો કોંગો નદી જે છે ને મિત્રો, એ વિષુવવૃત્તને બે વાર ઓળંગે છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યુરોપની કઈ નદી કોલસા રિવર તરીકે ઓળખાય છે? તો રાઇન નદી જે છે ને મિત્રો, આ યુરોપની છે, જેને કોલસા રિવર તરીકે ઓળખવામાં આવે છે, જેનું નામ છે રાઇન નદી. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સંસ્કૃતિને નાઇલ નદીની ભેટ કહેવામાં આવે છે? તો ઇજિપ્ત અને સંસ્કૃતિ, યાદ રાખજો મિત્રો, આ ઇજિપ્તની સંસ્કૃતિ છે ને મિત્રો, એને નાઇલ નદીની ભેટ તરીકે ઓળખવામાં આવે છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યુરોપ ખંડની સૌથી મોટી નદી કઈ છે? તો વોલ્ગા નદી જે છે ને મિત્રો, એ આખા યુરોપ ખંડની સૌથી મોટી નદી કહેવાય છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાણીના જથ્થાના આધારે વિશ્વની સૌથી મોટી નદી કઈ છે? તો એમેઝોન નદી જે છે ને મિત્રો, એ પાણીના જથ્થાના આધારે વિશ્વની સૌથી મોટી નદી કહેવાય છે, બરોબર, એમેઝોન નદી. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મુખ્યમંત્રી બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? તો તમારે મુખ્યમંત્રી બનવું હોય ને મિત્રો, તો ઓછામાં ઓછી પચીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હલ્દી ઘાટીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો પંદરસો છોતેરના રોજ મિત્રો આ હલ્દી ઘાટીનું યુદ્ધ થયું હતું. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રશિયાના ક્રાંતિ ક્યારે થઈ હતી? તો રશિયા ક્રાંતિ મિત્રો તમને ખબર છે ઓગણીસો સત્તરના રોજ થઈ હતી. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયો છે મિત્રો જીકે થ્રુ. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનો બીજો સૌથી મોટો મહાસાગર કયો છે? તો એટલાન્ટિક મહાસાગર જે છે મિત્રો એ વિશ્વનો સૌથી મોટો બીજો મહાસાગર કહેવાય છે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૈકલ ટેકરીની ઉત્તર બાજુએથી કઈ નદી નીકળે છે? તો સોન નદી નીકળે છે મિત્રો, એ મૈકલ ટેકરીની ઉત્તર બાજુથી બરોબર સોન નદી નીકળે છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રશાંત મહાસાગરનો મોટા ભાગનો ભાગ કઈ દિશામાં છે? તો પશ્ચિમ દિશાના અંદર છે. તો જુઓ મિત્રો, તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર જીકેના આવા પ્રશ્નો જોવા મળશે, બરોબર. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો બધા તમે પણ જુઓ, તમારા મિત્રોને પણ શેર કરજો મિત્રો, બરોબર. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પેસિફિક મહાસાગરનો આકાર કેવો છે? તો ત્રિકોણ આકાર છે મિત્રો, આ પેસિફિક મહાસાગરનો આકાર બરોબર ત્રિકોણ આકાર છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સપાટ ટોચના સમુદ્ર પર્વતોને શું કહેવામાં આવે છે? તો એને ગાય આર્ટ કહેવાય છે. શું કહેવાય છે? ગાય આર્ટ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, જે સપાટ ટોચના સમુદ્ર પર્વતોને બરોબર ગાય આર્ટ કહેવામાં આવે છે. હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો આ મોડલ પેપર નંબર સાઠમું છે, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે કમ્પ્લીટ આજે કરી દઈશું.
હવે સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સમાન ખરાશના સ્થળોને જોડતી દોરેલી રેખાને શું કહે છે? તો મિત્રો, આને આઈસોલિન કહેવાય છે. શું કહેવાય છે? આઈસોલિન કહેવામાં આવે છે. જે સમાન ખરાશના સ્થળોને જોડતી દોરેલી રેખાને શું કહેવાય છે? આઈસોલિન કહેવામાં આવે છે. તો જો મિત્રો, આ સાઠ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે બે પ્લેલિસ્ટ બનાવ્યા છે એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે, બરોબર? અને હા, ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ મિત્રો બીજા વિડીયોના અંદર. બાય.